હિંમતનગર રેલવે સ્ટેશન ખાતેથી મેમુ ટ્રેનને ફ્લેગિંગ કરાવવામાં આવ્યું છે. રેલવે મંત્રાલય દ્વારા સાબરકાંઠા જિલ્લાના મુસાફરોને વધુ એક ભેટ આપવામાં આવી છે. આજે રાજ્યસભાના સાંસદ અને હિંમતનગરના ધારાસભ્યએ મેમુ ટ્રેનને ફ્લેગિંગ કરાવ્યું હતું. પશ્ચિમ રેલવે દ્વારા સાબરકાંઠા જિલ્લાના મુસાફરોને આ ભેટ આપવામાં આવી છે. અસારવા ચિત્તોડગઢ રેલ અગાઉ ડેમુ એન્જિન થકી કાર્યરત હતી, જેને આજે મેમુ ટ્રેનમાં કન્વર્ટ કરવામાં આવી છે. હિંમતનગર રેલવે સ્ટેશન ખાતેથી મેમુ ટ્રેનને ફ્લેગિંગ કરાવવામાં આવ્યું હતું. આજે બપોરના સવા બાર વાગ્યાના સમયે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બાળા, પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સહિત રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા ટ્રેનને ફ્લેગિંગ કરાવવામાં આવ્યું હતું. હવેથી વિદ્યુત પાવરથી ચાલનાર મેમુ ટ્રેનના કારણે મુસાફરોનો સમય બચશે અને રેલવે તંત્રની આવકમાં વધારો થશે તેવી આશા રેલવેના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સેવાઈ રહી છે. તો હવે હિંમતનગરથી મુંબઈ સહિત અન્ય રાજ્યો અને ભારતભરમાં રેલવે કનેક્ટિવિટી મળે તેવી પણ આશા વ્યક્ત કરાઈ હતી.
એ માનનીય આપણા રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, લોકસભાના શોભનાબેન બારૈયા અને આપણા જિલ્લાના સર્વે આગેવાનોએ રજૂઆતો કરતા આ જે રેલવેની કનેક્ટિવિટી હોય, મુંબઈથી માનો કે મુંબઈની કનેક્ટિવિટી હિંમતનગરથી હોય, આ બધી રજૂઆતો પણ કરી છે અને કરી રહ્યા છે. એટલે ભવિષ્યમાં પણ અહીંના સાબરકાંઠા જિલ્લાને એનો ઘણો બધો લાભ મળશે. આજે રેલવે વિભાગને, વડાપ્રધાનને હું અભિનંદન આપું છું કે આ ઇલેક્ટ્રિફિકેશનથી ચાલતી આ અસારવાથી ચિત્તોડગઢ, ચિત્તોડગઢ એક રાજસ્થાનનું ઐતિહાસિક સ્થળ છે અને મહારાણા પ્રતાપ સાથે જોડાયેલું છે. એટલે એવા સ્થળ ઉપર જે ઘણા બધા પ્રવાસીઓ જતા હોય છે, દેશ પરદેશના બધા જાય છે.
આજે આપણા ગુજરાત રાજ્યના હિંમતનગર મુકામે અસારવાથી ચિત્તોડગઢ રાજસ્થાનને જોડતી એક સરસ મજાની જે ટ્રેન ચાલતી હતી, જે જૂની કોંગ્રેસના શાસનમાં કોલસાથી ચાલતી હતી, તે ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ થઈને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે અહીંના ધારાસભ્ય ભાઈ શ્રી વીડી ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ, પૂર્વ એમપી દીપસિંહજી અને સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.